इसमें क्या क्या बना रहे तुम? भगवा पहने लायक है तुम?
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરીને આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે આ જે સાધુ છે એ મટન ખાઈ રહ્યા છે. તો હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. તો દોસ્તો, આ સાધુ છે મટન ખાઈ રહ્યા છે. તો હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે અને હાલ એમ કહેવાય છે કે ઘણા બધા ઢોંગીઓ પણ આવા સાધુ હોય છે દોસ્તો. ઈંડાનું શાક ખાતા હોય છે, મટન પણ ખાતા હોય છે, પણ મચ્છી પણ ખાતા હોય છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે આ સાધુનું સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આ સાધુ વિશે તમારે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરીને આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે. એમાં ખુલ્લે આમ સાધુ મટન ખાઈ રહ્યા છે અને એમ કહેવાય છે કે આખા ગુજરાતની અંદર આ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. એમાં આ સાધુ મટન ખાતા પકડાયા છે દોસ્તો. તો આવા સાધુને તમારે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ઘણા બધા સંતો હોય છે અને ઘણા બધા આવા નકલીઓ સાધુ હોય છે અને ઘણી જગ્યાએ સોશિયલ મીડિયા પર ઘણા વિડીયો તમે જોયા છે. ઘણા તો દારૂ પણ પીતા હોય છે અને ઘણા પણ મટન, ઈંડા બધું ખાતા હોય છે દોસ્તો. તો હાલ આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં દોસ્તો. તો આ તો આજનો વિડીયો. વિડીયો ગમે લાઇક, શેર જરૂર કરી દે. ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. વધુ વધુ આ વિડીયો શેર કરી દેજો. Bye bye.